LCB પોલીસે લીંબડી પોલીસ સ્ટેશન વિસ્તારના સુથારવાસા ખાતેથી ફોર વ્હીલ ગાડીમાં હેરાફેરી કરાતો વિદેશી દારૂ જપ્ત કર્યો. આ તારીખ અગિયાર દસ બે હજાર પચીસ શનિવારના રોજ વહેલી સવારે બે વાગ્યાને પંદર મિનિટે લીંબડી પોલીસ સ્ટેશન મથકે ફરિયાદ નોંધાવવા પામી હતી. જો કે કહી શકાય કે એલસીબી પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી જ્યારે લીંબડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ પર હતા, તે દરમિયાન ખાનગીરે બાતમી મળી હતી કે એક શંકાસ્પદ અર્ટિગા ગાડી, જેનો નંબર પ્લેટ વગરની છે અને એમપી તરફથી કોરિડોર રોડ ઉપર થઈ અને ગુજરાતમાં પ્રવેશ થઈ લીમખેડા તરફ જનાર છે, જેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલો છે. જે બાતમીના આધારે પોલીસ દ્વારા બાતમી દર્શાવેલ સ્થળ ઉપર વોચ ગોઠવી અને સરકારી વાહનના હેડલાઇટ તથા ટોચના અંજવાળે ગાડી ઊભી રાખવાનો ઇશારો કરતા ચાલકે પોતાની ગાડી થોડી દૂર ઊભી રાખી અને ગાડીમાંથી ઉતરી ત્યાં કોરિડોર આજુબાજુ નાસી ગયો હતો. જોકે બનાવ સંદર્ભે પોલીસ દ્વારા ગાડીની તલાશી લેતા ગાડીમાંથી બે લાખ છોતેર હજાર પાંચસો ચાલીસ રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો હતો અને ગાડી મળી દસ લાખ છવ્વીસ હજાર પાંચસો ચાલીસ રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કરી ફરાર આરોપીને પકડવાની તજવીજ હાલ હાથ ધરવામાં આવી છે.